માલપુર તાલુકાના નાથાવાસ ગામે માલપુર તાલુકા પંચાયતના લોકપ્રિય ઉત્સાહી મહિલા પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન પંડ્યા અધ્યક્ષ સ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના નાથાવાસ ગામે માલપુર તાલુકા પંચાયતના લોકપ્રિય ઉત્સાહી મહિલા પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન નીરવભાઈ પંડ્યાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને પ્રમુખશ્રીએ સરકારની વિવિધ યોજના વિશે ગ્રામજનોને માહિતી આપી અને પ્રમુખશ્રીએ વિશેષ માહિતી આપતા ગ્રામજનોને જણાવ્યું હતું કે આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વ હેઠળ તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ લીધેલ લાભાર્થીઓને કીટનું વિતરણ કરવામાં આવેલ, સરકારની વિવિધ યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. ગ્રામજનોએ પ્રમુખશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રસંગે માલપુર તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, તાલુકાના દરેક વિભાગના અધિકારીઓ, ગામના આગેવાનો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજ સિખાટ, માલપુર, અરવલ્લી.